ખેરાલુ વિધાનસભા વિસ્તારના ચાડા ગણેશપુરાથી હડોલ હર્ષિત માતા મંદિર ખાતે પદયાત્રા યોજાઈ. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને 19/11ના રોજ સવારે 9 વાગ્યે પદયાત્રા નીકળી. ખેરાલુ પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી સહિત ખેરાલુ અને સતલાસણા મામલતદાર સહિત ખેરાલુ ટીડીઓ કલ્પેશભાઈ ભાટિયા સહિત સતલાસણા ટીડીઓ દ્રષ્ટિબેન ચૌધરી સહિત વહીવટીતંત્ર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. ખેરાલુ પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિત એપીએમસી ચેરમેન રામજીભાઈ ચૌધરી મધુરપુર સહિત નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી, અગ્રણી દિનેશભાઈ ચૌધરી હિરવાણી સહિત વિનુભાઈ ચૌધરી પ્રિન્સિપાલ અને ઉપપ્રમુખ કનુભાઈ બારોટ સતલાસણા સહિત જે જે પરમાર સુદાસના, ભગુભાઈ ચૌધરી વગવાડી સહિત મુકેશભાઈ બારોટ અને વિનાયક પંડ્યા સહિત ભગુભાઈ પટેલ, ખેરાલુ શહેર ભાજપ પ્રમુખ આકાશ ગોસ્વામી સહિત ડેલિગેટ લીલાબેન ગોસ્વામી સહિત અનેકવિધ આગેવાનો યાત્રામાં જોડાયા હતા. ગણેશપુરાથી શરૂ થયેલ આ પદયાત્રામાં 2000થી વધુ લોકો જોડાયા હોવાનું પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. હડોલ પ્રાથમિક શાળાના બાળકોએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી અને ખેરાલુ એપીએમસીના ચેરમેન રામજીભાઈ ચૌધરીએ પણ ફૂલવર્ષા અર્પણ કરી હતી. હડોલ અગ્રણી રણજીતસિંહ બાપુ સહિત આગેવાનોએ સૌ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. હડોલ હર્ષિત માતા મંદિર ખાતે સૌએ ભોજન પ્રસાદ લીધો હતો. સતલાસણા તાલુકા ભાજપના પ્રમુખ વિરેન્દ્રસિંહ ચૌહાણ સહિત મહામંત્રી રાજેન્દ્રસિંહ પરમાર અને રાજુભાઈ સહિતની ટીમે સુંદર વ્યવસ્થા કરવામાં સહકાર આપ્યો હતો. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
हमें पाना है देशभक्ति और साहस का बल, हर पीढ़ी को समझाना है मां नर्मदा।
આજે જે યાત્રા હતી એ બાબતે.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી એકતા યાત્રા ખેરાલુ 20 વિધાનસભાની જે ગણેશપુરાથી એ પ્રસ્થાન થઈ અને હડોલ સુધી એ દેદાસણ, કેવડાસણ, ધારાવાણિયાથી એ હડોલ એની સમાપન થયું અને આ સતત પ્રસ્થાનથી તે સમાપન સુધીમાં સતત 2000થી ઉપરના લોકોએ આ યાત્રામાં, એકતા યાત્રાની અંદર ભાગ લીધો અને એની અંદર વહીવટીતંત્ર પણ ખૂબ સારી રીતે એ આયોજન કર્યું હતું અને એમાં બધું જ આખા ત્રણે ત્રણ તાલુકાના જે વહીવટી અધિકારીઓ હતા એમણે ખૂબ સારું મેનેજમેન્ટ કરી અને આ યાત્રા સંપૂર્ણ સારી રીતે થાય એ પ્રકારનું એમને આયોજન કર્યું હતું અને યાત્રા ખૂબ સરસ રીતે સફળ થઈ.